હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા, મજામાં ને? તો આપણે જુનાગઢ વિસ્તારની અંદરમાં, જુનાગઢ મધુરમ વિસ્તારની અંદરથી આપણે એક Poshak ladies wear નવો વિડીયો લઈને આવી ગયો છે, જે ત્રણ દિવસથી કોઈ વિડીયો આવ્યો જ નથી અને હવે આવી ગયો છે વન પીસનો વિડીયો. જેમ કે આમાં કલર ફક્ત ચાર છે, સાઇઝ બધી મળી જશે. એસથી માંડીને ડબલ એક્સલ સુધીની સાઇઝ છે અને કાપડ છે શિફોન, શિફોન મટીરિયલ છે અને એકદમ ચાર કલર સરસ છે અને ચારે ચાર કલરમાં સાઇઝ બધી મળી જશે, બરોબર? ફ્લાવર પ્રિન્ટ છે અને વહેલા તે પહેલાં વિઝિટ કરવી હોય તો દુકાનની વિઝિટ પણ કરી શકો છો અને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. અને બીજું પીસ આવશે આપણે ગ્રીન કલરમાં રહેશે. તો આમાં સો નંગ આવેલા છે. જો એક નંગ તમારે લેવું હોય તો અઢી, એક નંગ લેવું હોય તો ત્રણસો રૂપિયામાં અને બે નંગ લેવા હોય તો પાંચસો રૂપિયામાં. સાઇઝ બધાયમાં રહેશે, ફ્લાવર પ્રિન્ટ છે અને આ રીતના મસ્ત આ રીતના આ પેટર્ન આપેલી છે, આ રીતના થ્રી સ્ટેપમાં આપેલું છે, બરોબર? અને ત્રીજો કલર આવશે આપણે આ રીતનો કલર છે, પર્પલ કલરમાં, સોરી બીટ કલરમાં છે અને પર્પલ કલરમાં, ચાર કલર રહેશે, બ્લેક, પર્પલ, બીટ કલર, આ રીતના ચાર કલર છે અને બ્લેક કલરમાં. સાઇઝ બધાયમાં મળી જશે, એસથી માંડીને ડબલ એક્સલની સાઇઝ, ગમે એવા હેવી બોડીવાળા હશે તો પણ બધાને થઈ જશે. મટીરિયલ્સ એકદમ સરસ છે. આમાં સો નંગ આવી ગયા છે, તો જે લોકોને ઓર્ડર કરવો હોય તે કરી શકો છો. પાર્સલ ચાર્જ અલગથી લેવામાં આવશે. આમાં આ આપણે ચાર કલર રહેશે, પ્રિન્ટ ફક્ત એક જ રહેશે. અને તે પછી આવશે આ રીતના શિફોનમાં મટીરિયલ્સ છે. આ ફક્ત વન પીસ જ છે. આમાં આમાં ફ્લાવર પ્રિન્ટ છે. તે પછી આવશે આ રીતના, આ રહેશે ટુ પીસમાં છે, આમાં દુપટ્ટો રહેશે. તે પછી આ હેવી બોડી વાળાને પણ થઈ જશે, આ પણ ટુ પીસ રહેશે. તે પછી કલર આવશે આ રીતના. જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે ફરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને અવનવા વિડીયો જોવા માટે મળશે. પછી આ કલર આવશે અને પછી આવશે આ પિંક કલરમાં, પ્લેનમાં છે. આમાં પણ ત્રણ સાઇઝ મળી જશે, એસ, એમ, એલ, એલ અને ડબલ એક્સેલ, એક્સેલ અને ડબલ એક્સેલ.
તો મોડું ન કરો અને ફટાફટથી ઓર્ડર કરો. આ એક જ પીસ છે જે ટુ પીસમાં રહેશે અને હેવી બોડીવાળાને જ થશે. આ રીતના મરૂન કલર ને વ્હાઈટ કલરમાં છે અને આ પણ એકદમ ઝીણા ફ્લાવરમાં રહેશે છે, વ્હાઈટ કલર. આ પણ ટુ પીસ છે. આમાં પણ એસ, એમ, એલ અને એક્સેલ સુધી છે. અને પછી આવશે બ્લેક કલરમાં, એકદમ મસ્ત ફ્લાવર છે, ગુલાબ છે અને ગ્રીન કલરના શેડ છે થોડો થોડો. તો બસ વિડીયો બહુ લાંબો થઈ જશે એટલે હું તમને જેટલા શેર કરી શકી તો એટલા જ આપની સાથે શેર કર્યા છે. તો ચાલો આપણે મળીશું એક નવા બ્લોગ સાથે. Thank you, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.